જન્મ સુધારો ગુરુજી મારો આટલો જન્મ સુધારો જી. ફીરા મળે કે ના મળે, ફીરા મળે કે.
લો પાણી.
ક્યાં ગયો તો?
હા, એવું ક્યાં થવું? તમે આખા દાડો ભજન ગાયા કરો, અમારું કંઈ કરતા છો નહીં.
પણ હું તો ભગત છું, ભજન જ કહું, તાર બીજું શું કહું? લોક ગાયક શું કહે છે નહીં, ભજન ભગત શું હાવ દેશી.
અમારું કંઈ કરો તો હવે કંઈ.
શું કરા બોલો તમારું?
અમને પરિણામ નહીં દી.
આવતા વૈશાખમાં તમારા વગડાઈ દો. હો.
તમે પણ ભજન ગાયા કરો, શું બગડાવો મને?
સારું તું મેલ કળશું મિલતે જા, તારે એક ટાપુ કરવાનું તારે મારું. હવે પાણી ગેસામાંથી ઓછો જ આવતો નહીં દિયોર તેમાં. પાછ કે મને ગાળી બોલે, તાર ગાળી ના બોલે તાર તો શું કરો તાર?
કેમ તમે પાણી પીતા નહીં?
પીવા છે નામી.
મારે પીવું ના પડે.
હવે હું ગયો તો રાતે ભજનમાં ઊંઘ બહુ ચડી, બરાબર?
હમ. પૂજો કરાય.
હું ઘડીક આરામ કરું અને બીડીયું થઈ રહી છે, બરાબર?
હમ.
મારે
લેતા આવું. કાકા તો હું લેતા આવું,
સારું લેતા જાય બટી મછોર જબર વખા પાડે રહી.
પણ તમે બે દાડા નાયા છો.
એટલે આ લાવાની વેલા છે આવતી નથી ભજનમાં ને ભજનમાં આજ વળી જવાનું છે રાતે, વાયક છે.
પણ તમે નહીં જો નહીં ઉલાય કહે છે કે તેઓ કંધાયા તો ભજન ગાવા પાછા.
કશું વાંધો નહીં, નહીં જાવું છે પણ તું જાય એટલે બીડીયું લેતા.
લાવો પૈસા હાલો.
લે 20 રૂપિયા ગડી આવી જાય છે 20ની.
હમ.
અને એમ કે ને કે 25 લેશો તો માંથી 5 કઢાઈને આવી તા ઘડી હું હુઈ જાઉં, આરામ કરું.
હા, સારું, 5 હજાર સુઈ જાઓ તમે. સારું, સુઈ જાઓ બરા.
રેડી?
હા.
એ જીવડા શું રે કરે છે વિચાર, જીવડા શું રે કરે છે વિચાર, તારે રે આવું પલ ઘડી જી.
હલો, ક્યાં કંધાયા હતી? જુગાર રમવા? પણ લે, મારે નથી આવું, પૈસા નથી. સારું, એટલે મારે આવું બીડું લેવા. સારું, જાવું છે મારે કાં બીડું લેવા.
એ ચા જારો લ્યા. એવું હે?
હા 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 હા.
દુકાને જારો હે? હારું જાય ને.
અલ્યા અલ્યા, બરોબર.
શું?
શું લીધું અહીંથી?
20 રૂપિયા ચમ?
મારા છે.
કોણે કીધું તારા?
મારે કાંઈ બીડું લેવા મિલે પૈસા લ્યા.
આ તો મને જડ્યા, હવે હું નહીં આલું.
ના, આ તો મારા છે, મારા છે વળી શું?
જા જા અહીંથી. તું તો એમ કે કઈ ફોન પડી તો અમારું.
ના, પણ આ તો મારા છે 20 રૂપિયા.
આ તો મન જડ્યા, હું નહીં આલું, તને કહી દઉં હવે.
અલ્યા મારા છે, મારા કાંઈ કે નહીં, મારા છે પૈસા વળી શું?
ના, હું મારા કાન કહી દી કામ મને 20 રૂપિયા જડ્યા.
ના, પૈસા મારા છે.
હો, જઉં રહું હું.
મારે આવું મારા કહીશ હું વળી શું?
જા તાર કાકાને કેવું કહી દી જા, હું તો સારું જા.
મારા કાન હું ક્યાં લઈશ? અલ્યા હવે ઘરે મારા કાન શું કહીશ? પૈસા પડી ગયા, હવે કરવું ઈ મારે.
અલ્યા લોચા મારા પૈસા પડી જાય, ઘર જવા દમ કરે મારા કાન કહેવાય.
20 રૂપિયા જડ્યા મારા કાન કહ્યું આપણે.
એ ઉભો રે લે, ઉભો રે.
શું છે?
ભાઈબંધ પડા આમ શું કરે? પૈસા દે મારા ભાઈની પડા.
પૈસા તો હું આજે નહીં આલું, કાલે નહીં આલું.
ના, મારા ભાઈબંધ નહીં, મારા ભાઈબંધ નહીં, પડા દે પૈસા.
ના, તાર ભાઈબંધ તો કાંઈ નહીં, પૈસા ભાઈબંધ નહીં, આમને ભાઈબંધ ગણાય.
ના, મારા ભાઈ મારો પડા, મારા કાકા પણ મળશે. પડા દે, શું કરે?
તાર કાકો વઢે કે ના વઢે, મારે કાંઈ લેવા દેવા નહીં.
પડા દે, શું કરે?
ના રે, જા, ના ના, મજૂરી કરવા જા, ના આલી તારે.
હાલ દે, નહીં હાલે. મારા કામ મૂકાલીશ, મારા કામ મૂકાલીશ.
હે, મારા કાકાને મેં કહ્યું કે 20 રૂપિયા જડ્યા મને તો.
મારા કાકા પૈસા લઈ ગયો મારા. હા, પૈસા લઈ ગયો.
તાર કાકાને કેવું એટલું કહી દીધું, જા.
મારા કાકા બીડું લઈ મેલે તું મને, હું કહી દઈશ કે લઈ ગયો પૈસા આર્યો જ.
શું લે પાડે છે? મેં કીધું તો પાડી.
ના, હું કહી દઈશ મારા કાકા.
સારું કહી દીધું, જા, જી ખાવું કરી લેતા કાકો.
છોકરો મારો બેટો ચારનો બીડિયો લેવા ગયો. એ તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, આવો ને અમર થઈને રો, મારા લાડકવાયા છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો.
કાકા, એક ભજન ગાશો?
હો, આ ભજન તો ચાલુ જ હતા.
ઓલું કહો, હીરો ખોવાણો ઓખામાં,
હીરો ખોવાણો ઓખામાંની કચરામાં.
ઓખામાં આ કચરામાં આવી રહ્યો.
તું બીડિયું લાયો?
પેલા ભજન કોણ નહીં પખાવતો મને
સારું, ભજન તારે ભજન સાંભળવાનો રસ ચારનો પડી ગયો વળી હવે.
હાલ જ પડ્યો રસ્તો મને.
સારું, ગઈ નાખ. હે 5-25 ના ઝઘડામાં મારો હીરલો ખોવાણો આજ કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. બસ ને?
કાકા, મારે એવું થયું, ઓલી 20 નોટ આલી કે નહીં, એ ગોતા એમ નીકળી પડી ગઈ જાણે.
કેમ? હા, શું ક્યાં હા તું?
હા, શું પડી ગઈ.
તો તાર બીડિયા વગર તો તારો બાય મરી જાય છે.
પણ એમાં કેવું થયું ખબર છે?
હા
હું ચેડે ફરીને જોયું ને તે વિષ્ણુમાં છોકરો નીકળ્યો, એણે નમી નમ કહીને લઈ લીધી.
હા, માટાના
મેં કીધું મુકું નોટ મારી છે, પણ ના આલી કે હું મારી છે મંજડી કે.
તો થપોડ આવે ના, હેઠો અડબો થાવે ના.
પણ મારે વિષ્ણુમાં છોકરાને શું કહેવું?
કેમ?
પૈસા નોટ લઈને જતો રહ્યો. હું ફોન લાવતો પણ ફોન વાળો દઈને
પણ એ તારા પૈસાને હાથી આડાડે એમ કહું
પણ એ મારા સમૂહ લઈને દોડી હેડી રહ્યો.
કર્યું છે નેટ જાય કરી.
હેડો.
20 રૂપિયા કા જેમ તેમ આવે છે. 20 રૂપિયાની મારે પછી બીડીયું આવે, 20 રૂપિયાની શાકભાજી આવે, 20 રૂપિયાની તારમાં સારું શેકણી આવે, 20 રૂપિયાનું તો શું શું નથી આવતું એમ મને કે.
હા, હમ હમ હેડો.
હેડ ના મેલું, જડમાં તોડી નાખું.
આ તો 20 રૂપિયા લીધા રહેવા નહીં, લઈ લેવાના હે.
ના મેલું એમ છે ના કઈ જેમ તેમ પૈસા જેમ તેમ આવે છે. વાતું કરે કેવી તું?
ના,
તું ખાલી સબૂત મને આલજી કે આ આર્યો લઈ ગયો એમ કહેતી મને.
હાડો, હું તમને હેડો હેડો.
બલાડાને તો હું તોડી નાખું. કયો હતો?
ક્યાં ગયા એમ કાસો ક્ષેત્રમાં?
જાયરા બાવળી હવે.
હેડો, હું આવું એમ કાંઈ વાત ક્યાં તમને.
હા, ચેરા પાંચ ચેરા હેડ્યો ઘડીક.
આ તો 20ની નોટ જડી ગઈ, એકલા ના છે ને આવે કોઈને ના એટલે નહીં.
હે, શું કહે?
ના, વાત લઈને આવ્યા હું.
એમ શું?
હું આ નોટ જડી મને 20ની.
એમ?
હુએ. કેવો નસીબ વાળો છું હું.
હે?
હા.
બસ બસ, લો ક્યાંથી લાયો?
આ મારા જડી ગઈ.
એમ?
ઓલો પરેશ નહીં, ઓલા ગફુરબાન છોકરો, એ બીડીઓ લેવા જતો ને આમ ગોળાથી ગાડી નહીં પડી ગઈ.
હા હા, મૂળ તને જડી છે ને?
જડી જડી.
હા તો વાંધો નહીં, જડેલાનું કશું ના હોય.
હા.
માજી નથી ને?
માજી મેં આ લીધી ને ગતી.
એ શું લેવા જતો હતો? એ તો ભલે ને ગમે હોનું લેવા જતો હો.
બીડીઓ લેવા જતો. હા. સારું જડી હો.
સારું કર્યું લે.
હુએ.
આપણે આ ઝાડ પાવી છે તો થોડા કાંઈ ખાસા બાંધી લાશ અને મો પાછો ચાલુ કર.
હા. સારું. જો.
હે, ઝાડ ના ઉખેડતો, ખાસા જ ખાલી બાંધવાના છે.
હુએ. સારું સારું.
કાકા આ રહ્યું તો આ કાળી બોલા વાળી
એ લોભિયાન ધન સકર મારા ગહેન જાય, હડાડાટ દેન કે સુર લઈ જાય, અલ્યા લોભિયાન ધન.
આ ભૂરી આવી છું.
શું ગીત ગાવા આવી ગયા, મોજમાં આવી ગયા લાગે.
શું કરવા રહ્યા?
હા જો ઝાડ પાવી છે તે તેમ.
લોય લોય સમજા બાહી,
સમજે તેમ ને પછી સાપડા વાળી કરે આપણે.
સમજે તેમ, નકે પછી આપણે બગતર પહેરીને જ ફરાશો, સમજ્યા?
હમ
નકે જો ઓલું ખબર છે ને, જો તર ગયા તો સારા સમુંદર સમેટ લેગે, અને જો ડૂબ ગયા તો કિનારોને કહી દેજો અલવિદા.
હમ
વિષ્ણુજી શું કરવા રહ્યા છો?
No, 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 no.
હા ભાઈ, ઝાડ પાવી હતી
ના ના, પાઈ નાખો, અમે તમારે ક્યાં પૈસાની ઓછી ત્રુટા છે.
તો પાવી તો પડે ને, બળે હરી તાર.
ના ના, બરાબર. તમારા છોકરાની થોડીક રાડ આવી છે, રાડ આવી થોડીક.
શું હે એવું છે? શું કઈ મારે તો કઈ તો ઝઘડો હગડો કર્યો છે તો હે બીજું શું મારો કાંઈ છોકરો અડેવ કરે ને મારો હોય.
ના ના, કોઈ માર્યો નહીં, રાડ આવી થોડીક એમ. ના, ઝઘડો નહીં કર્યો. હા, તમારો છોકરો આળે કર્યો જ છે. એટલે હું બોલું બધું હકીકત જ બોલું છું
તમે શું બોલો ફોટું?
એમ.
મારા છોકરાની મને ના ખબર હોય તમે?
તમારા છોકરાની તો મને ખબર છે કે તમારો છોકરો કેટલો કાળો છે, કેટલો રૂપાળો છે, તો પછી તાર કેટલો સોર છે, બધી મને ખબર છે.
હા તો હા, એ આપણે જ્યાં કહેવાનું આવે છે
20 રૂપિયા લઈને આવતો રહ્યો, મારા છોકરાના બીડીયું લેવા જતો હતો, પડી ગયા હતા, લઈ લીધા છે.
હા
શું હુએ ગોદામાં નહીં કાઢ્યા, નજરો નજર ભાળવા વાળો છે મારો છોકરો.
તે આમ ગોદામાંથી નથી કાઢ્યા ને તારે?
મેં પાડ્યા
આ બાટી તે ગોદામાં કાઢ્યા તા,
ગાજ એમ નતા ગાડે જો. હે હું તમે શું કર આમ આમ પડી ગયા એવા લઈ લીધા.
પડી ગયા તા ને ઈ
લે તલ તો ખવાર,
હવે તલ ખાવા આયા.
પાનાજી ખવાય
બાપ બેટા બે વર્ષ એક આલીશ લો.
હોય
એ તો વાંધો નહીં, પણ હવે પૈસાનું કરો તમે. 20 રૂપિયા લાવો મારા.
20 રૂપિયા લાવવાનો મારે
20 રૂપિયાનું તો તારી શું શું નહીં આવતું એમ કહું.
પૈસા તો. ના ના, જડ્યા છે પૈસા તો નહીં હાલો.
ચમ?
ના જડ્યા તો અહીંયા જડ્યું તો હોનું પડ્યું હોય તો કઈ થોડો હાલ દો.
તમને હાલો.
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે તમારા શેક નથી એમ ને પૈસા?
શું પૈસા તો હોય જ ને તારે, આવે તો નોટ ચેટલી હોય તમે કહો.
નોટ મારી જ છે, સાબુતી તો છે બધી, પણ હાલવી પડશે પાછું.
શું સાબુતી? હા કહો તો સાબુતી હોય તો કહું.
20ની નોટ ઉપર મારો નંબર મને યાદ છે,
પેલો મને જોઈ રહેવા દે.
તમે જોઈ લો ને પછી હું કહું.
શું નંબર છે કહો?
ગાંધી બાપુનો એક ફોટો હશે, છે ફોટો ગાંધી બાપુનો?
હોય
તો બસ તારી નોટ મારી છે.
અમારે છે એમાં નોટ તો નહીં હાલું હું. જડી છે ને, નકર તો આમ તો હાલી દો તો જો હવે ગોદામાં કાઢ્યો તો, પણ જડી છે એટલે નહીં હાલું. જતા રહો બાપ બેટો.
ચા હતા રે વાત કરે કાકા. આ તો હાલે લાગતા નહીં.
તું બખ્તર પહેરીને આવ્યો હે?
પહેરી ના આવ્યો કાકા.
હું માર તો પહેરેલું જ હોય છે.
હું તો પહેરી ના હમણાં ઉપાડી
જેને માર કાકે જારનો મને જન્મ આલ્યો ને તારનો બટી કે તમ તાર બખ્તર પહેરીને ફર, સમજ્યા? માર કાકો એક જ વાત કહેતા, કોઈની માર ખાઈ ના આવતો, બાકી 55 ને પાડીને આવતી, બાકી હું અભાળી લઈશ, પણ માર કાકો અત્યારે નથી, એની જગ્યાએ હું છું.
સમજો સમજો. હાલ તો હું શું પણ તમે મારે કાકા નહીં.
હા હાલ તું છે, પણ તું કે હું થોડોક મોડો પડું, પણ અત્યારે તાર કાકો જીવતો હે તાર ઘડી તાર લાંબુ બોલવાનું થતું નહીં.
હું નહીં બોલતા, તમે બોલજો.
અરે બેટી આપણે જાય ઓલે
હાલો હાલો, મોટર ચાલુ કરો.
બરો બરો.
શું હે વળી?
2877 77 નંબરની નોટ છે તમારા ખીચામાં? 2877, 28 28 77. લાવ મને નોટ દેખાડો ખાલી એક મિનિટ.
છે એટલે હા
પછી તમ તાર નોટ તમને હાલ દીધું. આ આવો, આ 77 28 નંબરની નોટ છે ને, લ્યો તાર રાખો અત્યારે.
હોય. હા નોટ. હા શું નોટ?
તમારે નોટ હાલવાની છે કે નહીં હાલવાની? હા
નોટ તો પણ જડી છે, જડી વસ્તુ કોઈ ના હાલે.
હા હા,
એટલે પાવડાનો હાથો કાઢ
એટલે આ તો પાવડ હાથો ચાલુ કરે.
જા, અહીંયાના વધારે આપણે તોડી નાખવા કેમ?
જે આપણો ગુનો કર્યો તમે,
હા
એટલે આ સીટું લા
પાવડો કાઢે છે.
હા,
કાકા નહીં હાથો કાઢો, આના માર રાખે વળી શું.
ગુનો કર્યો તમે,
અને સજા ભોગવો તમે, ગુનો કર્યો અમે, પણ સજા તમારે ભોગવવી પડશે.
હા તો પાછા
આપણે શું લે ભોગવા કાકા?
ના ના આપણે
તું નહીં તારો ભાઈ ભોગવશે
ના ભોગવા આજે ના નમા, ના કાલી ના નમો.
હોય
તો હાલ નમાડી દા.
એટલે ના નમે કાકા, નમા આપણે.
આ પુષ્પા રાજ છે, ઝુકેગા નહીં, પણ આ તમને ઝુકાડવાના છે.
આ ચુકાડો હણે ખબર પડે.
20ની લોટ હારું થઈ
ઓય આ તો
હા જ નહીં, એમાં શું નવાઈ નહીં? 20ની નોટનું શું શું નહીં આવતું?
પણ તારે જોઈને જવું પડે ને.
ઓય આ ગાંડા જેવું છે ને કાકા જેવું.
પણ એ મારે ફોન આવે ભાઈ ચમ.
લે બેટી પકડ,
લાવો પાવડો.
વાંકા થો, ખાવું પડશે.
શું કામ
નોટ આલો ને વાંકા થો.
એમ છે તમારા ઓલું છે માર ખાવા આયા છો
અમે લ્યા 1-1.5 મહિનાથી મને હાથમાં ખાદ બહુ આવેલી છે, બરાબર?
તો અમન નહીં આવતી હોય?
તમને શું આવે ખાધું?
હા ગુનો
ખાધું તો મળદ ને આવે, મળદ ને મળદ ને માથે લેણા દેણા હોય હોય હોય,
પણ ગુનો તમે કર્યો છે.
અને સજા તમારે ભોગવવાની છે.
હા એવું શું વળી?
શું નહીં માને? અરે બખ્તર કરું છૂટા હવે.
આમ તમે મને તો કલે વાળા
અમે તૈણા કાળજા વાળા, અમે લાલ યોશા વાળા, હારા હારા પાણી ભરે, બાકી અમને હરે હમીરી.
લા બટી લાય આપણે લાય લોટ હારું થઈ ઝઘડો તો ફારો ફારો નોટ મુ મેલું, નોટ મુ લઈ રહ્યો.
શનિશ્રા આમાં તને બે પરસાદ હું આલવી. શું છે બોલો? નોટ આલો, ચલો.
નોટ જુએ છે હવે?
હાથ ને નોટ ઝઘડો કરવો તો કરી લે,
ના નોટ હારું થઈને ઝઘડો થાશે. 20ની નોટ હારું થઈ અને ઝઘડો થાશે.
મેલો વસે જે જીતે લઈ જાય, બરાબર?
લો હા
આ ઝુકેગા નહીં પુષ્પા રાજ, સમજ્યા?
હા તો આ ઝુકેગા નહીં.
નહીં ઝુકેગા મેલે પર આપણે અમે ઝુકી ગયા.
આમી તો આમ કરીને આમ કરીને આમ.
તો
હેડો કાકા, આવજો
હેડો હવે પૂરું થયું હો. આ નોટ હારું થઈને બધા ધતિંગ હતા.
તે નોટ હાર છે ને ધતે કોઈ ને
આવજો.
હા તો સોના નહીં,
તો એમ ના લેવરાય, આ સોના લઈને હેડ્યા કેવરાય.
પણ ક્યાં સના લીધા?
મર્દાનગી ઉપર લઈને હેડા રહ્યા મર્દાનગી.
ના ના, સોના લઈને હેડ્યા છે.
બરોબર બરોબર, તમે શું કીધું? ઝુકેંગા નહીં, પણ અમે તો આમ કરીને આમ કરીને હેડ્યા પર અમે ઝુકી ગયા વળી શું?
અમે હા એ ઝૂકી ગયા અમે.
હા લઈ જજો, નોટ હાર છે ને તો લો. નોટ જો તમારે એવું હોય ને, નોટ આ ખાવા હાલતી હોય ને તો લઈ જજો.
નોટ તો ખાવરાવે જ છે ને.
હા તો બસ તાર.
જો આ નોટ લઈને જાશે તો શાકભાજી આવશે.
હા બીડી પી પીને દાંતે પડી ગયા છે ને.
ભલે તમારે હાવ હળી ગયા, તમારે તો સારા છે ને ફેફસા.
હા હા તો બસ તાર.
તારે અમે તો ખાલી બીડી જ પીવા છે, તમે તો ડોશીની માર ખાધામાં મરી ગયો હર્યા બાપ બેટો બે.
હો બટી હેડ્યા હવે. બટી આપણે વીડિયો હાર ઝઘડો નહીં કરવો
અમારે કન નથી કે પૈસા
લે બાટી પકડજી
હોય.
ઓછા ઘણા છે.
બે.
લાવો.
ઓલો છોકરો ચારનો લપલપ થાયરો છે, એને હું પોરો કરું થોડોક.
કાકા તમે પણ જોજો.
20ની નોટ આલી છે, ઝઘડો ક્યાં કરો છો?
ઝઘડો જોજો આ કરો.
ના પાડે
20ની નોટ આલી છે.
બટી.
એ ચોથી આયા.